તો જેલસી ના હોવી જોઈએ. ઘણા લોકો પોતે ગર્વ લે, સમજણ પડે? મેં કે પેદા કર્યો છે એને તો લે, તો ઉપરવાળા તો કોઈ કર્યું જ નહીં. તમે બધી ટ્રેનિંગો મિટિંગો કરીને એમને ટ્રેન કર્યા. એ તો કે મેં બનાવ્યો કે એનો એસટી છે જેટી છે, આવો ગર્વ લે, જાતે જાતે પાઘડી પહેરે. એ તો કે મેં પરસેવો પાડ્યો હકે. સાહેબો તો કે ખાલી પાઘડી બોધવા આવે તમારે. લે, સાહેબો તો બાપડે કોઈ કર્યું જ નહીં, તમે ડાયરેક્ટ પેદા થયા હતા અને એને પેદા કર્યા પર સીધા. ગાડાને જે કૂતરું હેડે તો એને એવું હોય કે આખું ગાડું હું ખેંચું. કેટલા વાગે? હે? 12:20 સાથે તૂટતી જાય. ઘણા બધા લોકો સાથે હાલ ચાલી રહ્યો તો એ સ્વીકાર છે નહીં. સાચું કહું, સ્વભાવ એમનો હજી નહીં બદલતા. કબીર કે બધી ટ્રેનિંગો ફેલ થઈ એમની, ફી ભરીને આટલા વર્ષોથી. અહીંયા નીચે શું લખ્યું? જીવનમાં એવો સમય પણ આવે છે જ્યારે તમારે લોકોની મદદની જરૂર પડે છે અને લોકો તમને મદદ પણ કરવા માંગે છે, પણ તમારા સ્વભાવ અને ખરાબ આદત જોઈને તમારી મદદ કરી શકતા. જો બધા ઉભા મદદ કરવા, પણ એનું કાઢે ચિયો, જે ઘાટે એને જ વળગે. તો આ ચિત્તો એકલો હોય, ચિત્તા બેઠા એવા ઘણા બધા. એમના ઘરે જઈને મારે ચા પાણી કરી એમને આઈડિયા આપવાની ઈચ્છા હોય તોય મને ડર લાગે કે હારું જાયો તોય પાછળ એમ કે મોતીલાલ આવ્યો તો મારું મગજ બગાડી ગયો. <laughs> આવા એ લોકો હે. એમના ઘેર જઈને મને મદદ કરવાની ઈચ્છા થાય, પણ મને ડર લાગે કે હારું ઓના ઘેર જાય તો પાછળથી મારી વાતો કરશે, ડર લાગે. એવા ચિત્તા બી હોય બેઠા. તમારે.